નમસ્કાર મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, મેં રાયસિંગ માવે. આજ રોજ આપણે નળધા કેમ્પ સાઇટની મુલાકાત લીધેલી છે અને ત્યાં ગઈકાલથી ટુરિસ્ટો રોકાયેલા છે, તો એમની જોડે આપણે જરા વાતચીત કરીએ.
નળધા કેમ્પ સાઈટ પર અમે ગઈકાલે આવેલા હતા. ખૂબ સુંદર એડવાન્સમાં બુકિંગ કરાવેલું હતું અને ખૂબ સુંદર પ્રકૃતિ સાથેનો એક એટેચમેન્ટ સાથેનો એક અભિગમ સાથે.
અરે પણ ખતમ કરીને.
હવે છે ને
વરસાદ ચાલુ કોણ આવી ગયો?
વરસાદ, પવન.
ખતરનાક વરસાદ છે.
ગાડી બેસી.